હું કરું જેદુનો જેમારે ટકો આદરો છે ને તેદુનું ક્યાંય હક નથી થતું, ખાવાનું નથી ભાવતું. મારા મકાન હતું છે પડ્યા.
એટલે ઘાસ હતી ન્યા કેમ આમ નિંભાણો થઈને બેઠો?
હે હું કરું ભલા હમણાં, હું તને વાત કરવી મારે
આ ધાબુ કેમ ઊભું રાખી દીધું? ધાબુ નથી ભીડવું?
બધું ફીરવું હે, પણ હવે જેમાં પેલા બદલો લેવાનો થાય.
એટલે આપણે લપ થઈ ગઈ હતી ત્યાં હોય ધાબુ નું હું બંધ રાખવું હે?
હા, માથે કાંકરી નો સડે એની હાટું તને તો ખાવા નથી થતું, પાણી પીવું તો અહીંયા અટકે, અહીંયા
એટલે એ બદલો લેવો હે તો
બદલો લેવાનો થાય.
હા બદલો લેવો છે.
હા,
હે સાનું માનું કરતું એ કરીને પેલા બાબાનું કર.
કા એ ધાબા માંથી એક કાંકરી નો સડે જ્યાં સુધી બદલો ન લેવાય ત્યાં. બાકી એક વાર એના ટાંટિયા નોખા કરું તો જ. હા,
એટલે પણ તારામાં વેચ છે ટાટિયા ભાંગવાની.
અરે ગમે એમ કરીને રાતે જઈને મારું જો
એ મારું દીકરું વાત મોટી મોટી કરે અને વેચ તો જરાય નથી,
હાલને કા ગામ વસાડે મારે, ગામ વસાડે શરમ રાખ.
પણ એનું મોટું માથું છે અને પૈસા ટકે એમ પાસે બધું છે.
હા તો એટલે ગમે ત્યારે ગમે એમ છોકરાને મારવાના વગર વાકે.
આપણે એને એકેય પહોંચી શકીએ પેલા
એ વાત તો હાચી, મારી દીકરા ઘેરે જાય તોય મારે કા
તો પછી. અને એ ઘરમાં તો રિવોલ્વર રાખે, શું વાત છે?
હે દીકરો ભડાકો કરી દે ખબર ન પડે
તો તો પણ કહું ખરા, વેચ વિના વાત જ ન કરાય. બદલો બદલો સોચ્યું તો કરું
તો હું કરવું? ત્યાં સુધી એમ ખાવાનું નથી ભાવતું, વગર વાકે માર્યા વગર વાકે
એને કોઈ ભોગે એવું જ નથી. ઈ આ ગામમાં બધે હને મોટો થઈ ગયો છે હો,
તો હું કરું?
એની માટે એક કામ કરવું પડે,
શું કામ
મારી બુદ્ધિ લેવી પડે.
બોલ?
જો હું કહું એમ કરવાનું
હું વાહ મયા વાહ, બળથી નહીં પણ કળથી કામ કરવાનું.
હોય કઈ ભલા માણસ તોથી કામ લેવાનું, તો એને પોખશું આપણે.
હાલે લે ઘેરે હાલ.
જાવી ઘરે જાવી તો આપણા ટાંટિયા પાછા ભાંગી નાખે.
બધી બાજુ કઠણાઈ છે તો મારે ક્યાં જવું?
ધીરજ રાખવી પડે, ધીરજ ના ફળ મીઠા હે. હું
સાહેબ એટલે એને અત્યારે ઓળખાણ છે.
એટલે હા એ સાહેબ, સાહેબ રામ રામ સાહેબ.
રામ રામ.
શું ટકા સાહેબ સારું?
હારું હારું હો મયા કાકા.
સાહેબ અરે મારે ઓળખાણ છે,
આવું છે મયા કાકા, બોલો ને.
મારે એવું છે ટકા સાહેબ, અમારે બેન ને ઓલે ભાઈ નો રહ્યા એની હારે ડખો થઈ ગયો.
હા, ડખો થઈ ગયો પછી હાથું થયો તો એ તો મને કયો.
હા
જૂનો છે અમારા બાપ દાદા વખતનો, પછી હમણાં તાજું ઉતર્યું હતું ને બધું હું ઈ છે
હમ એટલે ટકા સાહેબ તમે હમે એટલું કામ નું અમારું કરી દો, અમારે આજે આવો
એમાં સાહેબ સાહેબ એમાં એવું છે તો અમે બે રહ્યા નાના માણસ, બરાબર? હવે એનું ગામમાં આબરૂદાર ને પૈસા બધી રીતે મોટો માણસ. હવે અમારું મકાનનું કામ કર્યું હોય તો સમાધાન થઈ ગયું, ક્યારેક પાંચ પચીસ રૂપિયાની જરૂર હોય તો એમ કેવા થાય ને. તો હવે તમે હારે આવો, અમને એકલા જાતા બીક લાગે. હવે એ અમને બેન આમ કરીને આમ કરે, તમને ઘા કરી દે.
કાંઈ વાંધો નહીં મયા કાકા, હું તમારી હારે જ આવું છું, બરાબર?
હા,
તો વાંધો નહીં. ટકા સાહેબ આ એને ધાબુ ભીડું છે, પણ આને સમાધાન કરાવી નાખો ને તો એ ધાબુ ભીડતો થઈ જાય.
હા,
તો હું છે સમાધાન થઈ જાય ને તો કાંઈક થોડાક પચાસ સાઠ હજાર નું ઓર્ડર થઈ જાય તો મારે કામ આગળ હતું.
કાંઈ વાંધો નહીં, સારું હાલો, હું તમારું સમાધાન કરાવી દઉં.
એમ.
હા તો તમે અમારા હારે જ હાલો,
હાલો.
હા ચાલો.
તો આપણે ઉપાય દીધો.
હા હાચી વાત. હાલો હાલો સાહેબ હાલો.
હાલો, હોન્ડા ફોન આપી.
હા હા.
હાલો.
આમાં હું લાવ્યા? આવડું મોટું બોક્સ છે તો
ઈ રવા દે, ઈ તું ભાંગીશ. એમાં ઓલા છોકરીના લગ્ન છે ને એટલે હું ઓલા ઝુમર ને એવું બધું લાવ્યો.
હજી છોડીનું આપણે વ્યવહાર નથી કર્યું ને અત્યારથી લઈ આવ્યા ઘુમરને. હાચવવું તો ખરું ને મારે.
પણ ઈ અત્યારથી બધું ભેગું કર્યું ને ત્યાં ભેગું થઈ.
તમને બહુ છોડીની ઉપાધિ, માને નથી લેતી તો બાપને નહીં.
હા, ઈ ખોળીશ ને અત્યારે રવા દે, હાજે પછી હવે ખોલજે.
પણ જોવા તો દો.
પણ આજે જોજે, અત્યારે ક્યાં તારે જોઈને જવું છે? ઈ હવે અત્યારે ખોલવું નથી ને એ બધું તું આ ઘરમાં નહીં.
આ હિરલ અહીંયા તો કરવું નથી.
હા
હા, એ ઘરમાં મેં કહો તો હાલો.
શું?
તાર બાપુ ચોટીલાથી ને તાર હાટુ નાણાં વસ્તુ લાવે, ઝુમરને અંદર મૂકી હાચવીને જા. લાવ, વજન વાળું છે, ધ્યાન રાખજે.
એ બાપુ, હું તમને શું કહું છું, મેં વસ્તુ મગાવી હતી, લાવ્યા?
હું આ લે તારે કરી નાખ્યું લ્યો. ઈ તો તારું મગજમાંથી જ માર નીકળી ગયું.
મને ખબર જ હતી.
ના ના એવું નતું, પણ ઈ આ ઝુમર ને બુમર બધું લેવા ગયો ને તો એ ભૂલાઈ જવાનું. અને કાલ તું હારે આવજે.
તો કાલ મારે કોલેજે નથી જવાનું?
અને કાલ લેજે નો જાત, હારે આવજે ને તું.
હા તે હારું.
કાં જેમ ભાઈ
એટલે તમે શું એ મારા ઘરે આવ્યા? તમને માર્યા તો છે તમને ખબર નથી પડતી?
તમે કીધું
આ સાઈડમાં ઉભો રહ્યો ખરે. આવો આવો સાહેબ, ખાટલો લેતી આવે.
શું છે જેમભાઈ આ બધું? એમ
શું ખાય હે ને સાહેબ? આ કર્યો સાહેબ.
એ આગળ જાઓ.
પાણી ભરતા જા હિરલ.
હિરલ તું પાણી ભરતી આવે.
એ હા.
બેહો બેહો સાહેબ. કોઈ દિન નહીં નશાનક પાસરા.
એમાં એવું હતું જેમભાઈ, આ મયા કાકા ના બે એમ કહે છે કે અમને વગર વાકે jemadada અમને માર્યા.
આઈ લે બાપુ.
તું અંદર જા, સાપણ નું કર. જો શું કહો છો સાહેબ?
આ મયા કાકા ના એમ કહે છે કે jemadada એમને વગર વાકે માર્યા.
સાહેબ વગર વાંકે કોઈને મેં માર્યા હોય?
તો હું આને ઈ જ કહું છું, વગર વાકે jemadada જ મારે ને.
હા એમ એનો વાંક તો હોય.
સાહેબ એ જે કાંઈ આપણે સમાધાન કરવાનું છે.
સમાધાન કરવું છે.
ઈ ઈ ઈ બ્લોક થઈ ગઈ કે ઉખાડવી નહીં, પતાવો.
હમ
jemadada હું તમને શું કહું છું, હવે આ બે રહ્યા ને ઈ તમારા ઘીરે સમાધાન કરવા આવ્યા છે.
હા હા બરાબર, સમાધાન કરવા તમે આવ્યા એમ ને?
હા,
હા,
પણ ઈ બે ભલન કે. અને સાહેબ હું જો તમને ઈ કહી દઉં કે આ અમારી મેટર બરોબર, એમાં તમને ન ખબર પડે અને સમાધાન મારે આજે નથી કરવું, કાલે ઈ નારે નથી કરવું, મારે એના હારે સમાધાન કરીને શું કામ છે?
પણ જેમ ભાઈ તમે મારી સામે તો જોવો, મારા ટકા સામે તો જોવો કઈ.
હા તો સાહેબ જો તમે આટલું એટલું અમે કયો છો અને તમારો ઉપર વટ નથી જતો, તમે કયો છો એટલે સમાધાન કરું, બાકી મારે આ એકની આટલી જરૂર નથી, સમજી લીધું.
એવું તો જેમ ભાઈ હાઈલે રાખે નાનું મોટું, હવે એમાં થોડું યાર બાજવાનું હોય.
નાનું મોટું એને નો બેન ખબર પડે કે નાના છે
એને સાહેબ એ બધું ભૂલી હતા ને ગયા છે.
હા એમ.
મને એને હામી આવીને કેવી એને સમાધાન.
જોયું ને
અને સાહેબ એમાં એવું છે, અમે નાના માણસ, ક્યારેક અમારે જરૂર પડી હોય તો અમારે આવવા થાય આમની પાસે એમ, બીજું કઈ નહીં.
હા,
બહુ જોઈએ જેમ ભાઈ.
તો એને ઈ અત્યારે એમ કે છે બરોબર, બજારોમાં બજારોમાં તમે મારું જેવું તેવું વાંચતા, મેં એટલે જ તમને માર્યા હતા ને,
પણ હવે અમને પસ્તાવો થાય, જે થયું બાપા અમારી ભૂલ, જવા દો ને હવે.
પણ એ એને અમને પસ્તાવો થાય છે. હા
તો તમે નાના માણસ તેથી તમને ભાન નથી આવતી કે આ મોટા માણસની આપણે ગમે તેથી જરૂર પડે એમ.
હા, જે થયું થાય
હશે સાહેબ,
પણ જેમ ભાઈ જે હોય જવા દ્યો, હું તમને કહું છું ને હવે.
આ તો તમારા લીધે સમાધાન કરવું ને મારે આટલી ઈચ્છા નહીં, સમજી લીધું. તમે કયો છો એટલે હાલો સમાધાન કરું છું, બરોબર
એ હવે સમાધાન તો થઈ ગયું, પણ આ સમાધાન નું કઈ સમજો તો ખરા.
હવ
એક કામ કરવી, ગરમી છે ને ચા નથી પીવી, તું એક કામ કર, સોડા લઈએ સમાધાન હાટું.
સોડા લેતો હું સાહેબ, રૂમ લેતો હું દુકાન.
હા લેતો જા.
મારે હાટું ન લાવતો,
તો
શરદી ઉધરા જેવું મારે હાટું ન લાવતો.
તો હું હમણાં જ પીધી હતી, તો બે સોડા લેતો હું, બે લેતો.
હા સાહેબ ને હાટું લેતો
બરોબર એમ સાહેબ.
બરોબર જેમ ભાઈ
હું તમારું ભલા મહિનો અહીંયા બજારોમાં બજારોમાં તમારું ખોટું વાટું એટલે તમને કેમ થાય?
હશે હશે સાહેબ, હવે અમારી ભૂલ થઈ ગઈ, બીજું હું છોકરા કહેવાય, છોકરા
હૈસે હવે એ છે ખરા જેમ ભાઈ, હવે ભૂલ થઈ ગઈ,
આ પણ એ સામે આવીને આવ્યા છે માફી માંગવા, એટલે હું બરોબર ને સમાધાન કરવા તૈયાર, નકર આપણે તમ તાર સમાધાન નથી કરવું, ભલે સાચું આમ.
કહેવાય.
કાંઈ વાંધો નહીં જેમ ભાઈ, જે હોય જવા દ્યો ને હવે.
એક ભૂલ તો ભગવાન માફ કરે ભલા માણસ, આવું શું કરો છો તમે?
હા
પણ આપણે માની ગયા એમ ને કે ભાઈ કરી નાખ્યું સમાધાન, અને ફરતી આવી ભૂલ ન કરતા.
સાહેબ તો એ ગુનો હો હો
હાલે હાલે એને સમાધાન એને કાંઈ રી ધોકો નહીં રાખી, તમે રી ધોકો ન રાખતા.
હા એમ. અને કીધું સાંભળ્યું ને, ફરતી ના એ ભૂલ ન કર,
હા હા, હવે નો થાય. હા
પણ હું જ સોડા લેવા વહી ગયો તો મેં ક્યાંય સાંભળ્યું હોય.
બરોબર? તે દી તો મેં બે ઝાપટું જ મારી હતી, જો ફરતી ભૂલ થઈ એટલે હજુ ટાંગમ હોતા જ આવશે
હા ના ના હવે ન ભૂલ કરી હે
હમ
સાહેબ, બરોબર ને?
બરોબર છે. આમ જો તમને બેન કહી દઉં છું મયા કાકા કે હવે આવી ભૂલ કોઈ દી કરતા નહીં.
હવ હવે કોઈ દિન ટકા સાહેબ એવી ભૂલ ન કરી.
સારું હાલો, હવે મારે કામ છે, હું જાઉં છું, બરાબર?
હા તો સમાધાન થઈ ગયું, તમે આવી જ તે.
હા એમ, હા એમ.
હે હાલો તો
હાલો હાલો,
હા તો વાંધો ને, હાલો
હાલો, રામે રામ તો.
હારું હાલો.
સારું હાલો જેમભાઈ.
આવજો સાહેબ.
એ.
હાલો. હે મારી વાડીએ કુવામાં ખૂંટડો પડી ગયો. લે આ લે લે. હા એક કામ કરો, હું ગામમાંથી નાડું લઈને આવું છું અને તમે એને પોગો. હાલો. પણ ભાઈ એક કીધી.
લે આ બાબાએ મને ચા બનાવવાનું કીધું, ચા બની ગયો અને ક્યાં વહી ગયા? બસ સોડા પી લીધી મંગાવી અને મને કીધું નહીં ચા નો બનાવતી, સોડા મંગાવું. લાઈન સોડા મારે ફેરવી છે, એમના ભાગ ને જ પડી લાગે, પી જાઉં. આ એકલા એકલા પીવે લે, આપણને કે નહીં. સોડા તો મજા આવે એવી હો, પણ કડવી કેમ લાગતી હશે? કડવી જેવી લાગે, ટાઢી નહીં એટલે એવી લાગે. માથું કેમ મને ભારે ભારે લાગે? ઘડી સુઈ જાવું હે, આજ તો કાંઈ રાંધું નહીં. હિરલ બેટા
હા,
આયા તો
શું
જો, આજ તું રાંધ નાખજો, આજ મને થોડુંક માથું દુખે હે ને,
કેમ હું રાંધી નાખું?
તો તારે જ રાંધવું પડે ને. હવે હરવે હરવે તારે રાંધતા શીખવાનું. કાલ હવાર તને પૈણાવાની છે અમારે. તાર બાપુ ખબર હે ને તાર નાનાની વસ્તુ બધી ભેગી કરે છે.
હા તે વાંધો નહીં, રાંધી નાખીશ.
તું રાંધ નાખજો, ઘડી હું હું મને માથું ચડ્યું, આમ ચક્કર જેવું આવે છે.
અને તમારી પાસે વાસ કેમ આવી આવે છે?
બસ
હા,
બસ ચીની આવે.
કેની આવે?
ચીની આવે છે. હું
તારી પાસે આવતી હશે.
મારી પાસે નથી આવતી, તમારી પાસે આવે છે.
ના આવે. એટલું કર જા, મને માથું ચડ્યું છે, મને હુવા દે.
હારું તો લ્યો.
બટેકાનું શાક બનાવજે.
એ હા.
લાંબી થવ. એ માતાજી, આ આજ મને ચક્કર જેવું આવે છે, બધું આમ ફરે છે.
બા, એ બા, શું થાય છે તમને?
એ આગી જા, તું કોણ હો?
તમારી છોકરી કોણ છો? હું
મારી છોડી કોણ? મારી છોડી કઈ હે જ નહીં. ઉપર આવ તારા ઘરે.
પા તમને શું થઈ ગયું છે?
માને બધા
મારા બાપુને ફોન કરવો પડશે. મારા બાને ઘડીક વારમાં શું થઈ ગયું? હાલો,
હલો,
ક્યાં છો બાપુ?
એટલે મને
આ વાડીએથી પાછો આવ્યો હું.
એ જલ્દી ઘરે હાલો, મારા બાપુ મારા બાને કાંઈક વળગ્યું છે.
હું વળગ્યું?
શી ખબર, નકરા હી હી કરે છે.
પણ હું અત્યારે જ ઘરે જ આવ્યો.
પણ ઈ જ હું કહું તમે જલ્દી હાલો, ઘરે હાલો જલ્દી.
તારી માને
આવ્યો આવો.
હા
તારી માને તને વર્ગું છે. આગી જા.
હા, પણ બા, આ બા,
તને કીધું ને હું તાર બા હું? હે, ગાંડી નથી ને?
તો તમાર બા છો.
તું મારી છોડી હાલતી જા, હાલતી હાલતી જા.
હા, પણ બા તમને હું થયું છે?
ગાંડી.
આ બાપુ, આ જો માર બા કરે ઈ
એ
એ
ઊભી ની થા.
તું કોણ હો?
અરે ઊભી ની થાને,
જો આમ જ કે છે મને કે તું કોણ છે? કે હું તારી માં નથી.
ઊભી ની થા એટલે મને ચી તું ઊભી ની થાય? હે,
શું થયું તને?
તું કોણ હો?
હવે હું તારો ઘરવાળો છું ઈ તો જો તું
મારો ઘરવાળો? હાલતી નો થા, હાલતી નો. માર મારી ઉપર હાથ ઉપાડ્યો તે, મારી ઉપર હાથ ઉપાડ્યો.
મુજમાં કરે.
મૂકો તો માર.
એ
એ અવાજ નીચે હોશ.
અને એટલે કેટલું આવું થઈ ગયું?
એને હમણાં તમે ગયા પછી હું આવીને આયા કે માર બા સોડા પીતા હતા, પછી ઈ કે મને માથું દુખે છે, તું રાંધી નાખજે.
અમુક એક તો
સોડા પીધી હતી.
હા,
તાર નામ હું?
આમ રહીને ઘડીક હા ભાઈ ને એમ કહું છું,
અવાજ
નકમણે એક નાખી હોતો તમને મૂંઝીની થઈ જવી.
નીચે હો, તું મારો ઘરવાળો નથી.
આમ રે ઘડીક. અને એને સોડા પીધી બોટલ ક્યાં ગઈ?
ઈ તો ઓ પડી બાપુ.
લાય લાય,
તમે બે હો કોને? મારા ઘરે કેમ આવ્યા?
તું બોટલ લાય ને અહીંયા.
નીકળો, નીકળ. આય
આ બાપુ આમ જો ધક્કા મારે છે.
વેતી નો થા તું અને આને લઈ જા. આય
આ તારી માં દારૂ પી ગઈ છે.
તે બાપુ મેં આવીને તે મેં એને કીધું તા વાસ આવે છે.
અરે તને કીધું ને આ
હિરલ,
હો
વેતી નો થા.
આ સોડા રહીને એ ઓલા મયોન જતીનીઓ જે આવ્યા હતા ને એ બે સમાધાન કરવા લાવ્યા હતા.
હા હા ઈ લાવ્યા તા.
હા, નક્કી આ બોટલમાં હે ને આ આ દારૂ ભેળવીને આવેલા.
હા તે ઈ જ લાવેલા છે.
હવે હે ને
જોયું ને જતીનિયા જાયું ને આપણો આઈડિયો કેવો?
જામી હો કરી એટલે આ જેમન બૈરું પી ગયું લાગે,
પણ વાંધો નહીં, એનું બૈરું પી ગયું, પણ ધજાકરા દૂધે હે ને દેકરા કેવા થાય છે, આબરૂના કાકરા છે.
પણ આખું ગામ ભેગું થયું, કામ થઈ ગયું.
આપણું કામ થઈ ગયું.
ના ના ભારે રામી છે.
ધીમું બોલ, ઓલે સાંભળી જાય છે.
આમ હેઠો રે એ
એ જો ઓલી મારી, એ મારી રે, આમ જો કેટલો પી ગયે.
એ બાઈ બાઈ એ બાઈ દે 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 એક.
બાજા દે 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 દે.
અમે નામાલી થતી આમ હેઠીની બેસ ને એમ કઉ છું.
તું મને કોણ કહેવા વાળો હે? હેઠની બે એટલે
આજે કોઈ વાતમાં નહીં સમજતી પાછી કોઈ.
મને તે ધક્કો માર્યો હે? હે
હિરલ, તું એક કામ કર, તું આ તાર માને ચાલીને બેસ, હું ડેલો વાંચતો આવું.
હો હો હા હા તે વાંધો નહીં બાપુ.
હો,
તું જાતો તો ક્યાં હે?
આમ રે
પણ અહીંયા બેહો ને તમે તે આગી ક્યાંથી ને રે મુંગાર્યા.
આગી રે, મૂકી દે મને.
આ મારા બા ને હું થઈ ગયું?
તું કોણ હે?
તમારી છોકરી.
તું મારી બા નથી.
એ તને કહું જામી હો,
હા ગામે તે આ મયાના આઈડિયા એવા જ હોય.
ઓલો ક્યાં ગયો?
ડેલી વાંચવા ગયો હશે વધારે જમવાનું.
તો તજી લગભગ વધારે સામાનું એ તો આમ આમ હરખાઈ જવું પડશે.
હા
એ
આમ રો, હાલો. મારો દીકરો ક્યારે આવી?
પણ
બે ઘડે મને આ તો તારા ટાંગા ભાઈ.
હાલે આમ હાલે ઉધી નો થા.
પણ મેં કાંઈ નથી.
આ ભાઈ કાંઈ એનો દીકરો થા વગરનો આમાં નો બોલતી નો. આ મય ઉભો મર રે, ઉભો મર ને હમણાં.
પણ સોડા લેવા તો આ જો તો હું ત્યાં બેઠો જ તમારે રે.
સોડામાં શું ભેળ્યું તું?
ઈ એ પણ
બોલ
એ દુકાન વાળા આપી દે.
બોલ, બોલવા માંડો ખાયો કા બોલ, ફટાફટ બોલો.
દારૂ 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 ભેળ્યો.
હે કોને ભેળ્યો હતો? એક કોઈ તો સામેથી સમાધાન કરવા મારા ઘરે આવ્યા અને ઉપર જતા તમે દારૂ ભેળ્યું અને અમારા ઘરે હોળી ખાલી. હે
હશે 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 બાપા, હશે હશે.
હશે.
શું હશે?
અહીં દારૂ નહીં ભેળવી.
કરીશ આવું કોઈ દી?
હશે હશે હશે.
કરીશ કોઈ જવું?
ના ના, હે તમારી ઘા તમારો કૂતરો હશે, જાવા જો.
તમારી ગા ગા નકરો ને કૂતરો બોલ. હા હવે હે ને આ તમારા કાળા મોઢા મને કોઈ દિન બતાડતી ના નહીં હો, અને મારા ઝાપે તો કોઈ દિન નીકળતી ના નહીં.
હા, કોઈ દિન કોઈ દિન ન બતાવી, કોઈ દિન નહીં. આમ ગામ બહાર આવી છું.
હે ને હે
હા, જાઓ જાઓ જાઓ.
મારા દીકરાએ પણ નો કરવાની કરી નાખી. સમાધાન કરવા આવ્યા અને બહાર જઈને મારા દીકરા સોડામાં દારૂ ભેળ્યો અને બાઈક આંડી કરી અમારા ઘરે ઝઘડો હાથ્યો. હાલ પાછો ઘરે જાઓ, ઓલું ગાંડું મીઠું કે હજી એમ નામ કરે છે, નકર અમે ઈ નહીં બે નાખવું.